રતન દુઃખીયાએ આવી અને ખોટો પગાર રોકે એવી મારી નમ્ર વિનંતી છે પ્લીઝ અમે એમ કહીએ કે અમારા સાથે બધાય છે તમે સારી રીતે મોરજીનો વિકાસ આપણે કરવો છે એમાં કોઈ ભેદભાવની વાત નથી ને બધો સમાજ સારી રીતે ભારતીય જનતા પાર્ટીને ઠેકો આપે એવા આપણે પ્રયત્ન કરી અને અમારા જે બધા આગેવાનો છે એ નમ્ર નર્મદાથી સારી રીતે કામ કરે ભારતીય જનતા પાર્ટીના એવા બૂથના ના કાર્યકર્તા ભૂથ સૂની જાય એવા આપણે પ્રયત્ન કરી જય માતાજી જય મા કરણી હું જયદેવસિંહ જાડેજા શ્રી રાજપૂત કરણી સેના મોરબી જિલ્લા અધ્યક્ષ આ વિડીયો દ્વારા હું આપણા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાને એક સંદેશો આપવા માંગુ છું કે કાનાભાઈ બે દિવસ પહેલાં મોરબી સભાની અંદર તમે જાહેરમાં એવું બોલ્યા હતા કે ક્ષત્રિય સમાજ તો અમારી સાથે છે પરંતુ બે ચાર રતન દુખિયા વિરોધ કરે છે તો રતન દુખિયાના વિરોધથી કાંઈ થાય નહીં આવું તમારું ભાષણ હતું જે મેં સાંભળ્યું હતું તો કાનાભાઈ મારે તમને એક જવાબ દેવો હશે કે જો સમાજ તમારી સાથે હોય ક્ષત્રિય સમાજ તો કોણ તમારી સાથે છે પેલા તો એવા પાંચ દસ પંદર જણા જે કાંઈ હોય એનું એક લિસ્ટ બહાર પાડો ને સાહેબ જાણ કરો ને કે લોકો અમારી સાથે છે બીજું નંબર કે તમે એવું પણ કીધું કે ત્રણ ચાર રતન દુખિયા તો સાહેબ જયારે પરસોત્તમ રૂપાલા મોરબીમાં આવે કે વિનોદભાઈ ચાવડા આવે મેં હમણાં જ એક વિડીયોમાં જોયું હતું કે ભાઈ પરસોત્તમ રૂપાલાની ગાડીમાં રાંધવા લેવો એટલી પોલીસ છે ચાર ચાર જિલ્લાની પોલીસ તમે ભેગી કરો છો તો આ ત્રણ ચાર જણા રતન દુક્યા માટે તમારે ચાર જિલ્લાની પોલીસ મંગાવી પડે છે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી રાજકોટની અંદર સભા નથી કરી શકતા તો શું આ ત્રણ ચાર જણાના હિસાબે સભા નથી કરી શકતા સાહેબ તમે મોરબીમાં વ્યવસ્થિત જગ્યાએ તમે કાર્યાલય નથી ખોલી શકતા તો શું આ ત્રણ ચાર જણાને હિસાબે તમે નથી કરી શકતા એટલા માટે સાહેબ આપને એક વિનંતી કરવા માંગુ છું કે આવા ખોટા ઉશ્કેરીજનક શબ્દનો પ્રયોગ ન કરો અને સૌ પ્રથમ તો તમને એ ખબર હોવી જોઈએ કે રતન દુખિયા કોને કહેવાય તો આપણા ઘરનું આપણા સમાજનું કે આપણા કુટુંબનું કે આપણા ભાઈઓનું કે આપણા મિત્રનું આપણે સારું ના જોઈ શકીએ ને એને રતન દુખિયા કહેવાય તો સાહેબ તમે જે ત્રણ ચાર જણા કહો છો ને એ ત્રણ ચાર જણા નથી પણ આખો ક્ષત્રિય સમાજ છે ક્ષત્રિય સમાજની સાથે અન્ય સમાજ પણ છે અને પોતાની આ માટે નહીં પણ સમાજની માટે લડાઈ લડે છે અત્યારે જે કોઈ ભાઈઓ વિરોધ કરે છે પોતાની માટે નથી એ કોઈ ભાજપ કોંગ્રેસમાં નથી પરંતુ એ સમાજની માટે કરે છે એટલે બીજાની માટે કરે એને રતન દુખિયા ન કહેવાય અને સાહેબ બોલવા બેસો ને તો ઘણું બધું છે પણ અત્યારે અમારે નથી કેવું કારણ કે અમારે બોલવું છે અમારે કરવું પણ છે પણ સાહેબ અમે સાત તારીખની ની રાહ જોઈને બેઠા થઈ કે સાત તારીખે ચૂંટણી પતે ને અમને બધું ધ્યાનમાં જ છે કોણ શું બોલ્યા કોણે શું કર્યું આ બધું ધ્યાનમાં છે સાહેબ બીજું વધારે મારે કઈ નથી કેવું સાહેબ પાટીદાર આંદોલન વખતે પણ આપ પોતે જ ધારાસભ્ય હતા મોરબી ની અંદર અને પાટીદારો સાથે શું થયું છે તો સાહેબ રતન દુખિયા કોને કહેવાય એ સાહેબ આને રતન દુખિયા કહેવાય આ તમે બધું જોવો મારે કહેવાની જરૂર નથી સમાજમાં જે માણસો નિર્દોષ હતા જ્યાં કાયદો તોડો હોય કોઈથી ભૂલ થઈ હોય અને કઈ થાય પરંતુ સાહેબ નિર્દોષ માણસોના ઘરમાં જઈ જઈને પોલીસે અત્યાચાર કર્યો છે સાહેબ માણસોને માર્યા છે સમાજમાં તો ત્યારે તમે પોતે જતા ધારાસભ્ય એટલે વધારે આ વિષયમાં મારે નથી ઉતરવું પણ મારે એક જવાબ દેવો જરૂરી હું હજી આપને સમજાવવા માંગુ છું કે સાહેબ બે ચાર રતન નથી આખો સમાજ છે અને અને આખા ક્ષત્રિય સાથે અન્ય સમાજ પણ છે તો સાહેબ આ પેટીયું ને એ તમને ખબર પડી જશે કે રતન દુખિયા કોને કહેવાય એટલે પેલા આપ મર્યાદા સાથે બોલો ઉશ્કેરીજનક શબ્દ ન ઉચ્ચારો એવી હું આપને વિનંતી કરું છું અને બાકી આપણે મળીશું સાહેબ ચૂંટણી પતવા દો રિઝલ્ટ આવવા દો આપણે બધા સામ સામે મળીશું જ સાહેબ જય માતાજી જય મા કરણી